પાઠ પેલો સંસ્કૃત પ્રહેલિકા મૂલ્યાંકન ગેમ દ્વારા કરીએ. એ નીચે શબ્દો આપેલા છે બાળકો, અહીંથી જે શબ્દ આવતો જશે એનું તમારે ગુજરાતી કરવાનું છે. તમે મને જવાબ આપશો, હું તમને પૂછતી જઈશ એમાંથી. ત્વંગ વસ્ત્રધારી.
દોરી
ત્વંગ વસ્ત્રધારીનું શું થશે ગુજરાતી?
વૃક્ષ ટોચ પર રહેનાર.
છાલના વસ્ત્ર ધારણ કરનાર. શૂલપાણી.
હાથમાં ત્રિશૂળ ધારણ કરનાર ભગવાન.
સરસ. કરિણાંક. સરસ, હાથીઓનું. વૃક્ષ અગ્રવાસી.
વૃક્ષની ટોચ પર ટોચ પર રહેનાર.
સરસ.
દેવ દેહ
દેહજીવા.
વિના.
દેહવી જીવા. દેહ વિનાની. સરસ. જાત માત્રા.
જન્મની સાથે
જન્મતાની સાથે જ. કાતરહ.
કાયર.
કાયર. Very good. પાદહ. પગ. જે સાચો શબ્દ હશે એ આપણે પાછો નીકળતો જાય છે અંદરથી. જીવા. માર્જરી.
બિલાડી.
પક્ષીરાજઃ. શિલા. પંચભદ્રી.
પાંચ પાંચ
કાયર.
વિભ્રાંત. છેલ્લો રહ્યો છે જેસી જ આવશે. પુનશ્ચુતિ સમૃદ્ધ અપી.
દોરીના સિલાઈથી ભરપૂર હોવા છતાં.
અહીંયા તમારું રિઝલ્ટ બતાવવામાં આવશે. તમે જે કંઈ સાચા જવાબ આપ્યા છે એનું રિઝલ્ટ આવી જશે. તમે પંદર ના સાચા જવાબ આપ્યા છે એક મિનિટ અને ચોપન સેકન્ડમાં. અહીંયા તમારું નામ લખી શકો છો તમે. આપણે પાણીયા સ્કૂલ લખી નાખીએ, એન્ટર આપીએ એટલે આપણે એનાલિસિસ આવી જશે. પાણીયા સ્કૂલ બીજા ક્રમે આપણે આવી છે. નમસ્તે.